છેલ્લા ઘણા સમયથી આ મેરિયા બ્રિજનું વારંવાર રિપેરિંગ કામ કરવામાં આવે છે, પરંતુ આ રિપેરિંગ કામ બિલકુલ બોગસ રીતે કરવામાં આવે છે. આ વહીવટી તંત્ર છોટાઉદેપુર, મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે એ સતત છોટાઉદેપુર જિલ્લાનો પ્રવાસ કરી રહ્યા છે અને નાનામાં નાના જે પ્રશ્નો છે એને સોલ્યુશન કરી રહ્યા છે, પરંતુ જે મેરિયા બ્રિજ છે એ મેરિયા બ્રિજે પણ મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ બ્રિજની એકવાર વિઝિટ લે અને વિઝિટની સાથે એનું દોષ એક ચોક્કસ પરિણામ આવે એ રીતે આનું સમારકામ થાય, નહીં તો હાલ ઘણી ઘટનાઓ આખા રાજ્યની અંદર પણ જોવા મળી રહી છે. અને હાલ જે રીતે જે સ્થિતિમાં આ પુલનું સમારકામ ખૂબ જરૂરી છે, કારણ કે ઊંડા ઊંડા ખાડા છે, બે ગાડીઓ સામે સામે બ્રેક થાય તો એવા અંદર જો બે ગાડી ભેગી થશે તો એ બંને ગાડીઓને એક્સિડન્ટ થવાનો ભય છે અને આ પુલને ભયંકર અત્યારે આ નુકસાન જોવાઈ રહ્યું છે. એટલે ટેકનિકલ એન્જિનિયરોને લાવી અને આ પુલનું યોગ્ય નિરાકરણ તાત્કાલિક લાવે. હજુ તો ચોમાસાને ઘણો સમય છે, હજુ શરૂઆત છે, તો મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આપના માધ્યમથી છોટાઉદેપુર જિલ્લા આરએનબી વિભાગ અને બીજું કોઈ પણ વિભાગ લાગતો હોય એને જરૂરી સૂચનાઓ આપે અને તાત્કાલિક ધોરણે આનું સમારકામ જરૂરી છે, નહીં તો મોટી દુર્ઘટના થશે, એમાં કોઈ મિલમેક છે નહીં.
બોડેલીથી છોટાઉદેપુરને જોડતો નેશનલ હાઇવેનં 56, જે મુલધર ગામ નજીક આવેલો મેરિયાનો પુલ છે, જેને સ્થાનિક લોકોએ ઝૂલતા પુલનું એક નામ આપ્યું છે. આ ઝૂલતો પુલ ગત વર્ષની સરખામણીએ જેમ સિહોદનો પુલ બેસી ગયો, એવી જ રીતે જાણે બેસી જવાની રાહ જોતો હોય એવી પરિસ્થિતિ થઈ રહી છે. ઘણા બધા વાહનો જઈ રહ્યા છે, રસ્તા ઉપર ખૂબ બધા ખાડા છે, પુલ ઉપર ખાડા છે. અધિકારીઓ રોજ આ પુલ ઉપરથી છરકી રહ્યા છે, છતાં પણ આંખ આડા કાન કેમ કરી રહ્યા છે એની જ કોઈ સમજ પડતી નથી. ત્યારે તંત્ર કોની રાહ જોવે છે? કોઈ મોટી હોનારત થવાની રાહ જોઈ રહ્યું છે કે પછી આ પુલનું સમારકામ થવાનું છે? થવાનું છે તો ક્યારે થવાનું છે? ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં ધમાકેદાર ચોમાસું શરૂ થઈ ગયું છે, વરસાદનો માહોલ છે અને આવી જ જગ્યાએ ગત વર્ષે જેમ સિહોદનો પુલ બેસી ગયો એમ આ મેરિયાનો પુલ પણ બેસી જાય એની તંત્ર દ્વારા રાહ જોવાઈ રહી છે કે શું? આ એક વિચારણીય બાબત છે. Lok Darpan news network, Sanjaysinh Rana, Chhota Udepur.
નેશનલ હાઈવે 56 નંબર ઉપર જે બોડેલીની નજીક મુલધર મેરિયા પુલ આવેલો છે, જ્યાં ખૂબ મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના લીધે લગભગ 1થી 2 કિલોમીટર જેટલું ટ્રાફિક જામ સવારથી લઈને હમણાં સુધી થઈ રહ્યો છે. અને આ ખાડા એવા છે કે કદાચ કોઈ રાહદારી, કોઈ બાઇક ચાલક અથવા કોઈ વાહન ચાલકને કદાચ જો અકસ્માત થાય તો એનો જીવ પણ જઈ શકે એવી પરિસ્થિતિ છે. અને આ ટ્રાફિક જામ પણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. અગાઉ 1-1.5 વર્ષ પહેલાં જે નેશનલ હાઈવે નંબર 56 ઉપર સિહોદ ખાતે જે ભારત નદીનો પુલ તૂટ્યો, એ પણ આ જ રીતની એક હોનારત હતી. અને કદાચ સરકારી તંત્ર અને વહીવટી તંત્ર જે કહેવાય છે એ કદાચ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય એવી રીતે અહીંયા કોઈ પણ પ્રકારનું સમારકામ પણ કરવામાં આવતું નથી, જેના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને ટ્રાફિક જામ પણ લગભગ 1 કલાક જેટલો ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને બાઇક ચાલકને તો બિચારાઓને કદાચ ગાડીના પૈડા બી નીકળી જાય એટલા મોટા ખાડાઓ પડી ગયા છે. અને જેને કારણે આ રસ્તા પર એમપીથી વડોદરા અથવા વડોદરાથી જે એમપી બાજુ, છોટાઉદેપુર બાજુ જતા હજારો વાહન ચાલકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મારી માંગણી છે કે આ જે મોટા ખાડા પડ્યા છે એ વહીવટી તંત્ર તાત્કાલિક દૂરવે અને સમારકામ કરે. તેમજ સાઈડમાં પણ જે પુલ બ્રિજની આજુબાજુની જે કોર્નર છે એ પણ તૂટી ગઈ છે, તો એનું પણ સમારકામ કરે, નહીં તો ટૂંક સમયમાં વરસાદના માહોલમાં કોઈ મોટી દુર્ઘટના થશે, જેના માટે જવાબદાર માત્ર ને માત્ર આ સરકારી અને વહીવટી તંત્ર જ રહેશે. વિષ્ણુ રાઠવા, છોટાઉદેપુર આદિવાસી ડિપાર્ટમેન્ટ ચેરમેન.